જો અત્યારે તો આપણે ગામમાં ગયા હતા થોડી ઘણી ખરીદી કરવા.
ભાઈ નાસ્તો લાવ્યો, નાસ્તો મીંડ્યા કરવા.
કા જો કેવો ડિસ્કો થાય છે. લાયા તો પછી વાર છે ને, મુહૂર્ત કરી નાખવાનું હોય ને.
નવી તાવડી મૂકે તો કંઈક કરવાનું હોય ને, મીઠું નાખવાનું. આ તો ડાયરો કોયલ ના ટવકારા થાય છે, આપડે બપોરા કરવાના છે. કે કોયલ બોલે હમણાં હમણાં પાછી ચાલુ થઈ જાય.
તમે કીધું ને તો બંધ થઈ ગઈ.
વાડી વાન વાડી પલ્લે નાય છે. જો રાંધવું ના હોય પણ ખાવું જોઈએ ને.
ખાવાનું તૈયાર થાય એટલે. હાલો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? અને જો અત્યારે તો આપણે ગામમાં ગયા હતા થોડી ઘણી ખરીદી કરવા. હવાર હવારમાં ગાડી વાળા હારવાર વીઆ ગયા હતા અને જો અત્યારે આવી ગયા ઘરે પાછા. થોડી ઘણી વસ્તુ હતી લીધી. અને જો આપણે કાંઈક દેશી નાસ્તો લાયા, કાકા ખાય છે બે. જો કાકડી લાયા હતા.
કાકડી ખાવી છે ભાઈ.
કાકડી એમ તો ફ્રીજમાં પડી જ હતી, પણ હારી દેશી કૂણી ભાળીને તે જો આપણે લેતા આયા. અસલે કૂણી કૂણી તે મને મન થઈ ગયું લેવાનું, તે લઈ લીધી. અને
અમે ગાયું સાટતા હતા તો અત્યારે આવ્યા જ છે. ભાઈ નાસ્તો લાવ્યો, નાસ્તો મીંડ્યા કરવા.
હા, મજા આવે પણ નહીં,
આપણે ખાતી નથી ને, ઘર જેવી મજા ન આવે તોય આમ ન આવે.
ઘર જેવી તો ન જ લાગે ને, ઘરનું ને બહારનું કહેવાય કેમ. તો જો આપણે તાવડી ફૂટી ગઈ ને તે જો તાવડી લાયા, સ્પેશિયલ તાવડી લેવા હારથે ને આપણે અત્યારમાં ગામમાં ગયા હતા.
નાના નાના રોટલા બનાવવા પડે તોય બાર આવી જાય.
હા, તોય બહાર આવે જાય. જો આપણે મોટી હેવી હેવી તાવડી લાવી, એક કાળી એક ધોળી. જો
ધોળે ક્યાં હતી? તો ભરી છે.
એક ભૂરી છે, ઈ ધોળી કહેવાય ને, અને એક જો કાળી છે.
આ ફોડી નાખતા નહીં. પાતળી પાતળી છે હાવ તાવડી.
પાતળી પાતળી ને મોટી જબરી છે. ફટાફટ આપણે બની જાય ને, આપણી નાની રોટલી બનાવવાનો ટાઈમ ન હોય.
મામા ઓલે જાય છે કામ
ન્યા ન્યા પાછી તાવડી હારી આવે, જાડી ને મોટી થોડું શું ખાસ?
હા, હું મોટી મોટી આવે છે. આમ જો ઈ બેન બાર તૂટી ફૂટી લાયા હતા ને તે આવીને પડીકું પકડી લીધું. કા આમ જોતું
મૂકી દેવાનું હો.
એ તો એને પપ્પા છે ને ફોન જોતું તું ના દુકાનમાં બેઠું બેઠું.
એવું કર્યું હે?
હા, હું નતો હારે લઈ ગઈ, મેં દુકાન દુકાન છે.
દાંત કાઢે જો તો.
એ મને ઉતારીને વી ગયા બજારે. કા પૂરું
તું પપ્પા પાસે ગઈ હતી?
હે
હે પૂરો દુકાને રહી હોત તો
હાથી બંદર નું ઓલું કોમેડી આવે ને જોઈતી હતી. કા જો કેવો ડિસ્કો થાય છે. અને આપણે કઈક જોઈએ વસ્તુ લાયા હતા, આવી કઈક છે ઝીણી ઝીણી મોટી.
પૂરી છત્રી તો સાફ કરતા.
અને કઈક શાક બકાલું લાયા હતા. આપણા વંશિકાની યુનિફોર્મ આવી ગયો ને તે એના માટે લેગીસ પહેરવા માટે લેગીસ લાયા હતા. આ મારે પૂરી બેન ને નાસ્તામાં દીધું ને લઈ જવા માટે દૂધી મરચાં ને એવું કઈક છે અને બેસન છે.
એને ક્યાં દૂધી ભાવે છે શાક ને
એનો ભાવ પણ થેપલા ને ઢોકળા ને એવું ભાવે ને એટલે બનાવાય ને.
થેપલા બનાવે, એને દૂધી શાક ક્યાં ભાવે?
હવ હા, ડબ્બો દૂધીનું શાક ન ભાવે એમ તો ભાવે ને, ગલકાનું ન ભાવે. ક્યાં છે?
હા, ઢોળા છે તઈને કા પોરું?
હા જો મરચા આયા કે
એટલે મરચા નીકળ્યા એમ પોરું.
મરચા એ મોટા મોટા છે.
મોટા મોટા મરસા અહીંયા પરારે આપણે વાયા હતા ગઈ સાલ તો આપણે શેરડિયા વાયા હતા.
આપણે પોરની પરાર વાવ્યા જેવા મોટા, આપણે હાથીને મોટા મોટા થઈ ગયા. આપણે આવડા આવડા ખાધા.
ક્યાં મૂકવા જઈશું? હા, મૂકી દો જો,
હા, પૂરો પૂરો
આમાં દવાની બસે.
અલગ અલગ હોય ને.
દવા છાંટેલી હોય
હાલો ત્યારે જો આવું કંઈક આપણે લાયા હતા અને લઈને આવી ગયા પાછા. ને પૂરું બેન જો પડીકું મૂકતા નથી, ખાલી નહીં થાય તાલી હક નહીં થાય કા.
બસ પૂરો. હવે કાલ
બસ હવે મોઢું આવી જાય.
પૂરું, કાલ ખાવાની હવે.
હાલો તે બધા બનાવી જો વિડીયોમાં.
જો સોનું બેન તે ને સ્કૂલેથી આવી ગયા છે.
આમ જમલું ઉડી
12:15 થઈ ગયા, 12 વાગે સોનું બેન સ્કૂલે છૂટી જાય. કા સોનું? હે સોનું,
પૂરી મમ્મી બતાવે છે.
જો મામા મામા લઈ લે, મામા લઈ લે એમ કે છે.
મેં આખું ના આખું હોય વળી.
હે સોનું, ક્યાં હતું?
ઠેઠ અંદર ક્લાસમાં હોય
ઓલા મેડમ બેઠા
એ ઓલા
તો ભાવ્યું ન હોય ને એટલે
હતા, મેં કીધું બોલાય આવો જાઓ.
રૂમમાં હોય, એટલે રમવાની રમકડા છે ને એ રૂમમાં વહી જાય, છૂટી જાય ને એટલે સોનું બેન.
એમાં જ હોય છે. એ જ ક્લાસ છે.
2 3 4 5 તો એ બેઠા હતા લોકડા લોબીન ભાઈ
હા,
ઈ લોબીમાં બેઠા, ઈ પણ ઈ છૂટ જ લેવા આવે. અને બીજા પછી પાછા 1:30 વાગે ઓલો 12:45 બસ આવે ને બસમાં જાય.
કણક્યા.
12:45 થઈ ગયો છે ને ડાયરો હું ને કલ્પેશ ને સવારના આપણે ગાયું ચરાવવા ગયા હતા. અને બાપુ છે ને મિત્રો આપણી માંડવીમાં આપણે ફાલની દવા છે ને સુયા વધારવા માટેની દવા છે ને એ છાંટતા હતા. અને મોલો મસી અમુક ક્યાંક ક્યાંક છોડવા મોલો મસી આવી ગઈ, તેનો સ્પ્રે બાપુ કરે છે. હાલો એ કઈ કઈ દવા છે ફાલ માટે ગઈ અને મોલો મસી માટે એક આપણે ગઈકાલે વિડીયો મૂક્યો ને એમાં કમેન્ટ આવી હતી કે તમે મોલા મસી માટે કઈ દવાનો છંટકાવ કર્યો હતો, એ તમને આગળ બતાવું. હાલો ડાયરો, આ રહીને આ મોલો મસી માટે નીમ ઓઇલ અને વોલ્કેનો જે આ બે છે ને મોલો મસી માટે હાલે છે. અને આ છે બે ફાલ માટેની, આ વધારે ફાલ ફૂલ આવે ને એના માટે, અને વધ અટકી જાય ને હુયા વધારે બે આમાં બે ફાલ માટેની દવા છે. અને આ તો સ્ટીકર છે, આપણે છોડમાં આપણે પાનમાં છોડમાં દવા ઉતારવાનું કામકાજ આ કરે. હા ભાઈ,
ને બાપુ સાથે દવા ને આપણે અહીંથી થાય.
હા મોસમ બાકી ને મોસમ આપી નાખી.
આ ભાગમાં 3 દી થાય હાલે છે, વાત બપોરે પૂરું થાય છે.
જો બાપુ હાલ્યા આવે દવા છાંટતા પવન બહુ છે અત્યારે, દવા જો ક્યાંય છે ઉડીને વહી જાય.
પવન બહુ છે દવા.
ગુંદરે આવે ને પવન ની ફૂલ ક્યાંય છે દવા ઉડીને વહી જાય છે. આપણે ફાલની દવા છાંટાય છે અત્યારે. જો હવે કેટલા 2 4 6 7 8 9 સાર્યા છે. હવે એક એટલે નકર વાર ન લાગે, પવન છે ને એટલે છાંટવામાં વાર લાગે, ધીમું ધીમું હાલવું પડે.
પવન છે ને એટલે ક્યાં ક્યાં સીધા
હાલો ડાયરો આપણે મોસમ માઇકવાની બાકી હાંક નાખીએ અને
પોરો નહીં ખાવાનો, ખાઈને તરત હાથી ચાલુ કરવાની, કારણ કે એમાં ખડે એટલું છે પાછું.
બહુ ખર્ચ થઈ ગયું ઉપલા ભાગમાં છે.
વરસાદનું સારું રેડું આવી જાય છે ને તો બીજા 10 દી પાછા વયા જાય.
ચાલો આપણે આટલું મોસમ હાંકીને બપોરા કરી આવી. ત્યાં આવી ગયા છીએ ઘરે અને હાથ પગ ધોઈ નાખી. કા પોરો પોરો તે એને છેલ્લે છેલ્લે આવ્યા હતા ગાડી બેહવા. કાં પોરો?
લસણ નહીં થાય નહીં આવવા મળે હારે.
હમ તો બા ફોલાય લસણ
હા, સોમાનું હવાઈ જાય ખોલા
સૌ ઓલી સૌ ફોઈ ઉખડે જ નહીં.
નખવાય તોય ઉખડ્યા, નખાય નહીં ને ઝીણી ઝીણી ફૂતરી એમાંય ઓલી લાલ લાગી.
લાલ એમાં ઝીણી ઝીણી કળી લાલ દેશી. તમે શું પાછા મંડી ગયા બનાવવા?
મેં બનાવ્યું બધો ને બનાવું ભીંડાનું શાક.
જો મોટો જબરો બધો નવી તાવડી મૂકી
હા, નવી મૂકી.
મૂકી હોત દીધી એમને.
હા, લાયા તો પછી વાત છે ને, મુહૂર્ત કરી નાખવાનું હોય ને.
નવી તાવડી મૂકે તો કંઈક કરવાનું હોય ને, મીઠું નાખવાનું ઠીક, લોટ નાખવાનું, મેં કીધું મીઠું નાખવાનું
લોટ નાખે ખબર? ના ના, ધોઈને પછી એમાં લોટ નાખે.
છે. તમે નાખ્યો તો
ના, મેં તો પાછી મૂકી દીધી હતી.
લે મુહૂર્ત ન કરાય
કોરી તાવડી ન મુકાય, ધોઈ નાખી એટલે હાલે.
છે એવું એમ ને. ભાઈ બનાવે છે ભીંડાનું શાક.
થઈ જવાનું.
ચાલો તો મને પહાડી છે. ચાલો ડાયરો આ બપોરા કરવા છે ને લીમડાના છાંયે જવું પડશે, કેમ કે લાઇટ વહી ગઈ છે, લાઇટ છે નહીં. જો પંખો બંધ છે, લાઇટ 10 થઈ ગયું, લગભગ 15-20 મિનિટ જેવું થયું ગઈ એને. એટલે આજે છે ને આપણે મસ્ત મજાના લીમડાના છાંયે બપોરા કરવાના થાય. કાં સોનું? બસ પણ બસ બસ એમ કરી એને કઈ આયરો ઢાળેલો, આમાં હુઈ જાવ. ના એ નથી ઢાળો, આમાં હુઈ જાવ. માથે પડશે, જો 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 માથે પડે. કાં બોલો માથે પડે ને. બપોરા કરવા બેસી ગયા છીએ લીમડાના છાંયે. કાં બોલો હેને?
મસ્ત મજાનું સોયરું થઈ ગયું બાજરા રોટલાનું.
હા, આપણે સોળું કર્યું નહીં, બાજરો સોયલો છે, લોટ લોઈ હા જો બાજરો સોયલો, મેં બાજરો સોયલો.
બાજરો સોયલો છે, બાજરો સોયલો.
કાલ તો જો સોળેલું કરે.
મેં બાજરો નથી સોયલો, મેં રોટલો છે બાજરા.
ને આ તો ડાયરો કોયલ ના ટવકારા થાય છે, આપડે બપોરા કરવાના છે કે કોયલ બોલે હમણાં હમણાં પાછી ચાલુ થઈ જાય.
તમે કીધું ને તો બંધ થઈ ગઈ.
બાપુ લાવો ડુંગળી, મીઠું નાખો એમાં.
આ છે જ નહીં આ કે.
સોનું મીઠા ડબલું લેતી આય રવાડામાં જા સોના જાને વળે ડાયો ડાયો
આ ઝુંડમાં નથી.
મૂડમાં નથી તો બોલો મને જો
જો બંધ થઈ ગઈ.
હે બદલી ગઈ. પૂરું તો હું ખાસ હે પૂરું
બે કોયલ આવ્યું લાગે,
પસાવું બે છે.
દેખાય નહીં, રાખ્યો પાડે.
મસ્ત મજાનું કઢી વાળું ભીંડાનું શાક પૂરું થઈ ગયું.
વાત કેમ નહીં, પૂરું જ થઈ જાય.
ચાલો ડાયરા મસ્ત મજાના બપોરા કરવા આવી જાઓ. કેવું મીઠું મીઠું બોલે કોયલ.
આ મીઠું થઈ
હે પૂરું તાર જેવી કોયલ મીઠુડી. હા પાડે. સાંજના 5 થવા આવી ગયા છે ને આપણે હે ને ઉપલા ભાગમાં બપોરા કરી ને 10-15 મિનિટ પોરો ખાઈ અને આવી ગયા હતા. હાથી આંકવાનું પેલા તો ને ઓલામાં આપણે તતાઈ વખોડા મૂકી અને ધોરિયા નાખી દીધા. એ જ્યારે પણ આપણે પાણી પાવાનું થાય ને ત્યારે તકલીફ ન રહે. પછી માંડવી મોટી થઈ જાય એટલે પછી એમાં કાંઈ ધોરિયો બુરિયો થાય નહીં, પછી રેલ જવા દેવાનું રહે. એટલે ત્યારમાં ને લગભગ 12-13 ધોરિયા કરવાના હતા, એ કમ્પ્લીટ થઈ ગયા ઓલામાં. અને પછી આમાં હાથી ચાલુ કરી દીધું ઓલા કણેથી એ જો આ લગીને હાંકી નાખ્યું. આમાં થોડીક માંડવી પીળી, આમાં જુવાર હતી ને આપણે ઉનાળામાં, જો આમાં છે થોડી થોડી પીળી ને ડાયરો જામ્યું હે કાળું ડિબાંગ વાદળ લગભગ હાથી આંકવા નહીં દે, કેમ કે જો ઓલા આંકણે રેળા મૂક્યા છે, હાથી હાલે એવું નહીં રેવા દે લગભગ. તો નાસ્તો કરે મારે હાથનો નાસ્તો લાવી એ તો થોડોક જ છે. હે આખો ભરેલો હતો એ ખાઈ ગયો એટલો.
ખડ જમાયું છે, હાથી હાંકતો નથી, બધું લીધું પડે,
પાથરા પડે છે.
એમ બધું એક હારે ન થાય, ઢોરા સારવા, હાથી આંકવું, લીંદવું, ગમે એમાંથી એક કામ થાય, બધું એક હારે ન થાય.
દવા છાંટવાનું, હાથી હાંકવાનું.
એક ભાગ તો એક ભાગમાં તો ધોરિયા હોત તાણ દીધા તમે.
હા ધોરિયા કમ્પ્લીટ કરી નાખ્યા એટલે પાણી વાળવાની ઉપાધિ ન રહે, વરસાદ ન આવ્યો હોય તો.
પાણી વાળે. હે હા, આઈ લે કાકા ખાઈ ગઈ.
આખો દી વરસાદ આવે તો ધૈર્ય કરવા માંડી ગયો.
<laughs>
આમ ચાલુ રહ્યો,
વરસાદ ક્યાં એટલો બધો આવે છે.
ધારા કેવા ખરા ખરા મૂક્યા હતા, હાલવા માંડ્યું તા બંધ.
એક વાદળ તો આવું જ થયું તો એ વહી ગયું ગાયે ગાય. જ્યાં બીજું છે આવે એ તે રેળા મૂકતું આવે છે.
વેળા મૂકતું આવે છે.
કામ આવી જાય તો આવી જાય એવું કામ
જાય છે પાછું આવે.
હમણાં કાલ નદી નો આવે કામ થઈ જાય આપણે
તો આ ખાલી થઈ જાય હો બધું.
તો હાથી હાલી જાય.
અહીંથી જ આવી જાય, ઈંડાઈ થોડું રી.
નીંદાય પી નીંદાય જાય તો તામાં ખડ નથી, વખોડામાં છે જો લાગટ.
વધારે છે એટલે બહુ લાગે.
બહુ લાગે.
આપણે ગયા વર્ષ ડાયરો માંડવી પીળી હતી ને એ જ જગ્યામાં પીળી થઈ ગયો, બે ત્રણ ઠેકાણે સામે એટલામાં.
2 વર્ષ જાય જાય છે ને એટલે વધારે.
જાહેર વાવવાની જ નથી જરૂર કલ્પેશ,
તો ઢોરાને શું નાખવું જાય છે?
વેસાતી લઈ લેવી,
આપણે ગાયું શું નાખવું? ગાયું કેટલી
વેસાતી લઈ લેવાની. આ ડાયરો જુવાર વાવી ને એટલે કે આપણી વાડી હોય ને એમાં બધા તત્વ હે ને સૂહી જાય, એમાં બીજો પાક ખારો થાય જ નહીં.
વેસાય મોય ને એમાં ખાતર નાખવું પડે.
છાણિયું ખાતર નાખવું પડે, એ 4 મહિના પછી હરખું ગણ કરે, કેમ કે ભોથા પડ્યા હોય ને જાય ને એટલે પીળો જ થઈ જાય પાક.
એવું નહીં તો વરસાદ આવ્યો કર્યો ને
એમાં વરસાદ એક ધારો આવ્યો કર્યો.
એક મહિને થાવે હવે.
ઉગતા ઉગતા જાય તે નકરું પાણીમાં જ રહે.
હાલો નાસ્તો ખાવા, મમરાનો મમરા ખાવા કે તો
પોરો તો હું રખડા મને દેખાય તો
લઈને
જો પીછા છે, પીછા ખરે, એ પીછા ઉડી ગયા પોરો.
એવું
આ બાપા બાપા
પોરો બેન ના પીછા ઉડી ગયા.
મજા આવી ને પીછા ઉડી ગયા હતા.
એ ઓલા મિલ પાસે પણ ખીરાતી ને વીન લીધા.
એવું મજા આવે એને.
હાલો ડાયરો અંધારું થઈ ગયું હે. ડાયરો જો વરસાદ ચાલુ થઈ ગયો ને આપડે કેમેરામાં ટીપું પડી ગયું.
ક્યાં ગયું?
વાહ ગયું ડાયરો રેડો જો પાંદડા નીતાર દીધા,
માન માન લીમડે પહોંચ્યા તા પૂરું થઈ.
બંબા થઈ ગયા પતરામાં થયા, એટલું રેડું આવી ગયું અત્યારમાં.
દુનિયામાં
હજુ ધીમું ધીમું આવે છે ઝરમર્યું, બધા લીમડા વયા આવ્યા છે.
બાપાનો એટલો વાળો તૂટી ગયો.
વરસાદ આવ્યો ને
વિડીયો બનાવવા મમરા વેચ નહીં થાય.
ક્યાંય નથી, એક સપટી જેટલા વેરાના.
એટલે વાળો છૂટી ગયો.
તૂટી ગયો.
ના ના, કાલ ઓલા ભાઈએ છોડ્યો હતો.
કયા ભાઈ?
ઓલી માં નથી વસાતા અને ગાડી લઈને નીકળ્યા, એના છોડતા હતા. પછી મેં હાથ કર્યો, મેં કીધું ભાઈ એમ કે નહીં છૂટે, હવે વશમાંથી છોડો ઉઘાડો. પછી પછી ઊભા થયા અને ઊભા રહ્યા.
અહીંથી ખોલ નાખ્યો ડાયરો, જુઓ તો આ ખોલ નાખ્યો એ.
પછી મેં વશમાં થાંભલો રહ્યો ને ત્યાં જ ઉઘાડો.
આની જોયું હોય આ ભરાવેલા ત્યાં કર્યું છે.
કોક અજાણ્યું હોય ને ડાયરો એ સાપો ખોલતા ના ફાવે ને એટલે ગમે એમ કે મને ખોલવો એટલે ને જે ઓલા કણે હેઠે જ ખોલી નાખ્યો.
શેઠ તો એ કોક બીજો જ હતો.
જો પાછું રેડું આવ્યું.
એ શેઠિયો જ આમ તો ઓલો
જો વરસાદ હજુ બંધ નથી થયો ને આપણો દેશી જુગાડ જો પાડીવાન વાડી પલ્લે નાય છે. જો હમણાં કોઈ નાયો નથી ને નાઈ નાખે એ બંધ થઈ ગયા લે. હા ત્યાં કે એવું ના રહેવા દીધું.
પતરા નેવા પતરા નેવા સુઈ, પતરા નેવા સુઈ ગયા.
હે ભાઈ હા જી અહીં જો દંદુડા થાય છે.
જો તંદુડા થાય ભાઈ. આવો વરસાદ આવી ગયો ડાયરો અત્યારમાં. લીંદે એવું ના રહેવા દીધું.
ઘડીક ગારો થાય છે, લીંદાય છે.
આમાં જ પડ્યું ને નાખમાં ટીપું હે ને. શેરો
જરૂર લીમડે વી આવ્યો, વરસાદ આવ્યો.
વરસાદ આવે એમાં કાં શેરો?
ભલે
હાલો બંધ થઈ ગયો સાંટ. હાલો
હજી એક વાદળ છે.
વાદળું છે. હા આવી ગયો કાળું ડિબાંગ. એ પણ આવશે નહીં લગભગ તો. આનું ડાયરો નક્કી ના કહેવાય, આવે તો છે આ બાજુ. હવે હે ને આપણે જવું છે વંશિકાને નવ્યાને સ્કૂલે લેવા, લઈ આવું ફટાફટ. પોણા ભાગની માંડવીમાં અહીંથી હાલી ગયું છે. બહુ ખાસ એટલો બધો આવ્યો નતો એટલે બહુ વાંધો ના આવ્યો, હાલી ગયું હાથી. એ બાઈક પડ્યું ને એની ઉલકા બાકી છે, લગભગ 15 થી 20 આજુબાજુ વખોડા બાકી હશે. અને આન ક્યાં તો મસ્ત મજાનું હાલી ગયું હાથી. હાથી હાલી જાય ને એટલે કલર ફરવા માંડે તરત માંડવીને. એટલે વાદળ જો આવું કંઈક છે ડાયરો, જોરદાર વ્યૂ છે, કંઈ ઘટે નહીં એવો વ્યૂ. કલ્પેશ નહીં જો ઓલી મોસમ પૂરી કરી નાનકા આવી ગયા, શાહમાં ચડી ગયા. બહુ ખર્ચ થઈ ગયું નહીં કલ્પેશ?
બહુ છે ઝીણું ઝીણું કામ આ
તો હું વીણા સોનું
ઈ હોય
હોય રે
મોટી જબરી છે.
જતો યુવલ વીણા. આટોડામાં હોય, બીજે ન હોય. એક નાની બીજી મોટી કા.
બાકી ઝીણી આવે ઈ દેખાય નહીં આમ.
એ તો લીલા કલરની હોય, માંડવીમાં આવે ને
એ લીલી હોય, લીલા લીલું ન દેખાય.
ઈ હેઠે પડે ને તો વળી કદાચ દેખાય.
નથી. આમાં એટલે આમાં એટલી બધી નહીં હોય, ક્યાંક આવતી છે.
ક્યારેક ક્યારેક આવે છે, કોક કોક પડે આમ હલાય ઝીણું ઝીણું છે ને
આ માંડવીમાં હતી ઈયળ થોડીક વધારે. હે બા હેરિયો ખૂટી ગયો છે. માંડવી ઉંબળાઈ ગઈ છે. એક છોડો ઉંબળાઈ ગયો.
ના કે ખાયો
આવડો મોટો હેરિયો હે.
પણ આમ કે ખાયો.
આવ્યો હોય કે વાહન આરે આ ઓલા ખાતરમાં આવ્યો હોય ને ખાડમાં ખાતર ભર્યું એટલે હારો ભાઈ આવ્યો હોય એને ત્યાં.
ખૂટી ગયો. તમારે કેટલી ખાટી આંકવાની?
મારે હજુ આજ ન ખૂટે, બાકી છે ઘણી.
અરે હું ખોટવાડ ગયો.
અંધારું થાય તાલી ગાગજો
મારે કા ઘરે જઈને રાંધવું છે, પૂરું કરીને આવ.
રાંધવું ના હોય પણ ખાવું જોઈએ ને.
પણ ખાવાનું તૈયાર થાય તારે કે હંકાય ને.
કાંઈ લાગશે બીજું હવે.
ના, આ પૂરું કરીને આવવાનું.
કાલ તો વરસાદ નહીં આવે.
વરસાદ તો કાલ બપોર પછી આવવાનો.
હાંકી નાખવાની એમ.
હા.
તો નો હંકાય, પછી બપોર કાલે હાંસી આંખીને નીંદવા માંડવાનું.
કાલ હવારથી હાંકવા માંડવું એટલે હાલી જાય. હજી આપણે ઓલી તુવેરમાં ને એમાં હોત હાંકવાનું બાકી છે હાંકી.
કાંઈ લાગશે હવે.
કાલ હવે, હા. હવે કાલ જ છે ને, હવે શું વેળા રહી, 7 વાગવા આવ્યા.
6:30 તો થઈ ગયા હવે. અડધી કલાક આખશું તો ઉલકા જાજુ નહીં રે, પછી 100 7 વખોડા કદાચ રીશે.
થોડાક રીતે સૂકા સારી આવી.
પછી આંકવાનું આપણે ઉલકા શાકભાજીમાં બાકી છે. મોર પગાર રાખ્યા હતા, એ રાપ આંકવાની બાકી છે.
આમાં ખડ જાજુ હતું ને તે મેં કીધું આમાં પેલા હાંકી નાખો, વરસાદ આવશે ને તો આખા વખોડા ભરાઈ જાય છે. ગમે એમ લઈશું ને તાય નહીં ખૂટે.
આ બાજુ ઓછું હતું, ઓલી બાજુ બહુ ખડે,
પછી ગમે એમ લ્યો તોય ન ખૂટે.
પછી ન ફૂટે.
પાથરા પડે થાય,
વખોડા ને સાન બધું લેવું પડે.
થાય પાથરા થાય.